આગળ વાત કરીએ Jamanagar ના વિજય ધાંધિયાથી ચાંપા બેરા બેરાજા, મસીતિયા અને વાવ બેરાજા ગામના ખેડૂતોમાં રોષ જાગ્યો છે. ચાંપા બેરાજા, મસીતિયા અને વાવ બેરાજા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે વીજળી ન મળતા ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્રણેય ગામોના આગેવાનો દ્વારા આ મુદ્દે રજૂઆત કરવામાં આવી. હાલ સિંચાઈ માટે વીજળી અત્યંત જરૂરી હોવા છતાં પૂરતા પ્રમાણમાં વીજળી પુરવઠો ન મળતા ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો આવનારા દિવસોમાં પૂરતો સમય વીજળી ન આપવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે.
સાહેબ, આજે પીજીવીસીએલની તાનાશાહી અને સરકારની તાનાશાહી વચ્ચે અમે લોકો આજે નાયબ એન્જિનિયરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે ખેડૂતના પાવર મુદ્દે ખેડૂતને પાવર મળતો નથી, મળે છે તો કટકે કટકે આવે છે, કટકે કટકે આવતા ખેડૂતને પૂરું પિયત થતું નથી. ખેડૂતનો પ્રશ્ન ફક્ત વીસ દિવસનો છે. વીસ દિવસની અંદર જો રેગ્યુલર પાવર આપે તો ખેત પેદાશ થાય. તમને ખબર છે, આજ વખતે આપણે Jamnagar તાલુકાની અંદર ખૂબ ઓછો વરસાદ છે, પાણી છે પણ ખેડૂત પાવરના વાકે અત્યારે એનું કોઈ પણ પાક ઉત્પાદન કરી નથી શકતો. એટલે અમે એન્જિનિયર સાહેબને અને સરકારશ્રીને પણ તમારા મીડિયાના માધ્યમ મીડિયાના મિત્રો દ્વારા અમે અનુરોધ કરવા માગીએ છીએ કે અમને પૂરો પાવર મળે. ફક્ત વીસ દિવસની એકસો સાઠ કલાક જ પાવર જોઈશે. અમે તો છેલ્લે મેં એન્જિનિયર સાહેબને એ કીધું કે આ ખેડૂત છે ને તમને આજીજી અને તમારા પગ પકડવા આવ્યા છે, જો એમ પણ દેતા હોય તો તમને કોઈ તાનાશાહીથી ગભરાવો નહીં, જે હોય અમને જે પૂરોથી પૂરો પાવર મળે એવી નમ્ર વિનંતી કરવા આવ્યા છે.